શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના દિવસે આવતું કારતક માસના સુદ પક્ષની એકાદશી, દેવઉઠની એકાદશી અથવા દેવોત્થાન એકાદશી અથવા પ્રબોધિની એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજા વિધિ, પારણાની વિધિ, પારણાનું મુહૂર્ત તથા આ દિવસનો મહિમા. આજે ભગવાન નારાયણે ચાર માસ સુધી જે શયન કરેલું તેમાંથી જાગૃત થાય છે, માટે દેવઉઠની એકાદશી આ એકાદશીને કહેવાય છે. ભગવાન જે ચાર માસ સુધી શયન કર્યું તે દરમિયાન માંગલિક કાર્ય આપણે કરતા ન હતા, તેમાં બાધ હતી, પરંતુ હવે માંગલિક કાર્ય ફરીથી આરંભ થાય છે, જેમાં ખાસ કરીને લગ્ન, મુંડન, જનોઈ સંસ્કાર, વાસ્તુ અથવા કોઈ પણ શુભ કાર્ય કરવાનું છે તે કાર્ય આરંભ થઈ શકે છે. કારણ કે જ્યારે દેવ પોઢે છે ત્યારે માંગલિક કાર્ય કરવા નિષેધ ગણાય છે. ગ્રહોની ચાલ પણ એ રીતે હોય છે જે આપણને શુભ પરિણામ આપતા નથી. માટે હવે જ્યારે દેવઉઠી એકાદશી આવશે ત્યારથી સર્વે ગ્રહો પણ શુભ પરિણામ આપશે, સૌભાગ્ય પ્રદાન કરશે. એટલા માટે માંગલિક કાર્ય આરંભ થાય છે, માટે દેવ જાગરણ અથવા દેવ ઉત્થાન આ એકાદશીને કહેવાય છે. આજથી તુલસી વિવાહ પણ પ્રારંભ થશે તથા ભક્તો એકાદશીથી અથવા ઘણા ભક્તો બારસની તિથિથી તુલસી વિવાહ પ્રારંભ કરે છે. એટલા માટે આજે તુલસી વિવાહનો ઉત્સવ પણ મનાવાશે અને એકાદશીથી લઈને કારતક માસની પૂર્ણિમા સુધી ભીષ્મ પંચક વ્રત થશે, જે ગંગાપુત્ર ભીષ્મને આ વ્રત સમર્પિત છે. દેવઉઠી એકાદશીના મહિમા વિશે જણાવવામાં આવ્યું છે કે આ વ્રત દરમિયાન અનેક પિતૃ કાર્ય પણ કરાય છે. પિતૃઓને તર્પણ, પિંડદાન આદિ કરવાથી પણ પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ રીતે દેવઉઠી એકાદશીનું ઘણું મહત્વ છે. આજે આપણે સાંભળીએ દેવઉઠી એકાદશીની વ્રતકથા, પૂજન વિધિ અને આજના ખાસ ઉપાય. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. એકાદશી અથવા અગિયારમી તિથિ. એકાદશીના ભગવાન શ્રી હરિ નારાયણ છે. એકાદશી મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. મહિનામાં કુલ બે એકાદશી છે. વર્ષની કુલ ચોવીસ એકાદશી છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી, આમ કુલ છવ્વીસ એકાદશી વર્ષમાં આવે છે. આ છવ્વીસ એકાદશીનું અલગ અલગ મહાત્મય છે અને ફળ પણ પ્રાપ્ત થાય છે. દેવઉઠી એકાદશી જે ભક્તો વ્રત કરવા માંગે છે અથવા તો વ્રત કરવા નથી માંગતા અથવા તો કરી શકતા નથી, તેઓ પણ આજે ભગવાન નારાયણ લક્ષ્મીપતિની પૂજા કરી શકે છે અથવા મંદિરે જઈને દર્શન કરી દાન પુણ્ય કરી શકે છે.
આ વ્રતનો સંકલ્પ સવારે જ કરવાનો હોય છે. જે ભક્તો વ્રત કરવા માંગે છે તે ભક્તો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરી ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવી ઘરના મંદિરની સફાઈ કરે છે. અને જો મંદિરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવનું સ્વરૂપ હોય, લાલજીનું સ્વરૂપ હોય કે ભગવાન નારાયણના કોઈ પણ અવતાર હોય, આ દિવસે ખાસ પૂજા થાય છે. આજે શેરડીના સાઠાથી માંડવો તૈયાર થાય છે. તુલસી માતાની સેવા પૂજા થાય છે. તુલસી ક્યારે પણ માંડવો તૈયાર કરી શકાય છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુની મૂર્તિને સ્થાપિત કરાય છે. ભગવાનના ચરણ ચિહ્નને બનાવવામાં આવે છે. રંગોળી પૂરવામાં આવે છે. ભગવાનને શેરડી, સિંગોડા અને પીળા ફળ અર્પિત કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રીથી ભગવાનની પૂજા કરીને ત્યારબાદ પ્રભુને તુલસીદલ અર્પિત કરાય છે. જે આપણે ભગવાનને ભોગ ધર્યો છે તેમાં પણ તુલસીદલ અર્પિત કરવા જોઈએ. દીપક પ્રગટાવવો જોઈએ, જે આખી રાત ચાલે. રાતે પણ જાગરણ કરી શકાય છે. ભગવાનના નામ જપ કરી શકાય છે અને વ્રત કથા સાંભળવાનો પણ મહિમા છે. વ્રત કથા સાંભળીએ ત્યારે જ વ્રત પૂર્ણ થયેલું કહેવાય છે. અને આ દેવઉઠની એકાદશી કે જ્યારે ચાતુર્માસ પૂર્ણ થાય છે તે સર્વ પાપોને હરનાર અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય પ્રાપ્ત કરનાર છે. હવે આપણે સાંભળીએ દેવઉઠી એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન નારાયણ લક્ષ્મીપતિ દેવની જય. એક વખત પરમપિતા બ્રહ્માજીએ નારદજીને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, હવે તમે પાપ નષ્ટ કરવાવાળી તથા પુણ્ય મુક્તિ દેનારી પ્રબોધિની કે દેવઉઠી એકાદશીનું મહાત્મય સંભળાવો. ભાગીરથી ગંગા મનુષ્યને ત્યારે જ ફળ આપે છે જ્યાં સુધી કાર્તક માસની પ્રબોધિની કે દેવઉઠીની એકાદશી આવતી નથી. તીર્થ, નદી, સમુદ્ર આદિ ત્યાં સુધી ફળ આપે છે જ્યાં સુધી દેવઉઠી એકાદશી આવતી નથી. કાર્તિક માસના શુક્લ પક્ષની પ્રબોધિનીના વ્રતનું ફળ એક સહસ્ત્ર અશ્વમેઘ સો રાજસૂય યજ્ઞોના ફળ બરાબર હોય છે. આ સાંભળીને નારદજીએ પૂછ્યું, હે પિતામહ, એક સંધ્યાએ ભોજન કરવાથી, રાત્રિના ભોજન કરવાથી તથા આખો દિવસ ઉપવાસ કરવાથી કયું ફળ મળે છે? તમે તે સમજાવો. ત્યારે પરમપિતા બ્રહ્માજી બોલ્યા, હે નારદ, એક સંધ્યાએ ભોજન કરવાથી એક જન્મનું તથા એક રાત્રિમાં ભોજન કરવાથી સાત જન્મના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે.
જે વસ્તુનું ત્રિલોકમાં મળવું દુષ્પ્રાપ્ય છે તે વસ્તુ પ્રબોધિની એકાદશીના વ્રતથી પ્રાપ્ત થાય છે તથા સુમેરુ પર્વતના સમાન કઠિન પાપ ક્ષણ માત્રમાં જ નષ્ટ થાય છે. અનેક જન્મના પૂર્વજન્મના કરેલા ખરાબ કર્મોને પ્રબોધિની એકાદશીનું વ્રત ક્ષણભરમાં જ નષ્ટ કરી દે છે. જે મનુષ્ય પોતાના સ્વભાવ અનુસાર આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક થોડું પણ પુણ્ય કરે છે તે પુણ્ય પર્વતના સમાન અટલ હોય છે. જે મનુષ્ય પોતાના હૃદયમાં અંદર જ એવું ધ્યાન કરે છે કે પ્રબોધિની એકાદશીનું વ્રત કરીશ, તેના સો જન્મના પાપ નષ્ટ થઈ જાય છે. તેવો મહિમા છે આ દેવઉઠી એકાદશીનો. જે મનુષ્ય આ દેવઉઠી એકાદશીમાં રાત્રે જાગરણ કરે છે તેમની વીતેલી અથવા આવનારી દસ પેઢી વિષ્ણુલોકમાં જઈને વાસ કરે છે અને સ્વર્ગમાં જઈને સુખ ભોગવે છે. બ્રહ્મહત્યા આદિ મહાપાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરવાથી નષ્ટ થાય છે. સમસ્ત તીર્થોમાં જવાથી તથા ગાય સ્વર્ણભૂમિનું આદિનું દાનનું ફળ કારતક માસની શુક્લ પક્ષની એકાદશી કે પ્રબોધિની એકાદશીના રાત્રિના જાગરણના ફળ બરાબર હોય છે. આ સંસારમાં એ મનુષ્યનું જીવન સફળ છે જેને પ્રબોધિની અથવા દેવઉઠની એકાદશી દ્વારા પોતાના કુળને પવિત્ર કર્યું છે. સંસારમાં જેટલા પણ તીર્થોની આશા કરવામાં આવે છે તે બધી પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારના ઘરમાં રહે છે. મનુષ્યએ સમસ્ત કર્મોનો ત્યાગ કરતા ભગવાનની પ્રસન્નતા માટે કારતક માસની પ્રબોધિની કે દેવઉઠી એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે ધનવાન, યોગી, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર હોય છે, કારણ કે આ એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ વ્રતના પ્રભાવથી કાયિક અને માનસિક પાપ નષ્ટ થાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ભગવાનની પ્રાપ્તિ માટે ધ્યાન, તપ, યજ્ઞ આદિ કરે છે તેને અક્ષય પુણ્ય મળે છે. પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી બાળ, યૌવન, વૃદ્ધાવસ્થાના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આ એકાદશીના દિવસે જાગરણ કરવાનું ફળ સૂર્યગ્રહણના સમયે સ્નાન કરવાના ફળની સહસ્ત્ર ગણું અધિક હોય છે. મનુષ્ય જન્મથી લઈને જે પણ પુણ્ય કરે છે તે પુણ્ય પ્રબોધિની એકાદશીના પુણ્ય સામે વ્યર્થ છે. કારતક માસના ભગવાનને દાન આદિથી એટલા પ્રસન્ન થતા નથી જેટલા શાસ્ત્રોથી કથા સાંભળવાથી પ્રસન્ન થાય છે.
કારતક માસમાં જે મનુષ્ય ભગવાનની કથા થોડી ઘણી વાંચે અથવા સાંભળે છે તેને સો ગાયનું દાનનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય પોતાના કલ્યાણના માર્ગ માટે વિષ્ણુ ભગવાનની કથા સાંભળે છે તે પોતાના કુટુંબનો ઉદય કરીને એક સહસ્ત્ર ગોદાનું હળ મેળવે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની કથા સાંભળે છે તેને સાત દ્વીપોનું દાનનું ફળ મળે છે. આ પર નારદજી કહે છે, હે બ્રહ્માજી, હવે તમે એકાદશીના વ્રતનું નિધાન કહો અને કેવું વ્રત કરવાથી કયું પુણ્ય મળે છે તે પણ સમજાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે નારદજી, આ એકાદશીના દિવસે મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને નદી, તળાવ કે કૂવા પર સ્નાન કરીને વ્રતનો નિયમ ગ્રહણ કરવો જોઈએ. એ સમયે ભગવાનને વિનય કરવા જોઈએ કે હે પ્રભુ, આજે હું નિરાહાર રહીશ કે એક ટાઈમ ભોજન લઈશ કે પછી ફળ આહાર કરીશ અને બીજા દિવસે ભોજન કરીશ. આવી રીતે સંકલ્પ કરવો અને પ્રભુને કહેવું, હે પ્રભુ, તમે મારી રક્ષા કરજો. આ રીતે વિનય કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ. વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. એ રાત્રિના સમયમાં ભગવાનની સમીપ ગીત, નૃત્ય, વાજા તથા કીર્તનથી સમય વ્યતીત કરવો જોઈએ. પ્રબોધિની એકાદશીના દિવસે કૃપણતાનો ત્યાગ કરીને ઘણા પુષ્પ, અગર, ધૂપ આદિથી ભગવાનની આરાધના કરવી જોઈએ. શંખના જળથી ભગવાનને અર્ઘ્ય આપવી જોઈએ. તેનું ફળ તીર્થદાન આદિથી કરોડો ગણું વધુ થાય છે. જે મનુષ્ય અગસ્ત્ય પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેની સામે ઇન્દ્ર પણ હાથ જોડીને ઊભા રહે છે. કારતક માસમાં જે બિલ્વપત્રથી ભગવાનની પૂજા કરે છે અંતમાં તેને મુક્તિ મળે છે. કારતક માસમાં જે ભક્તો તુલસીપત્રથી ભગવાનની પૂજા કરે છે તેના દસ હજાર જન્મના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય કારતક માસમાં શ્રી તુલસીજીના દર્શન કરે છે કે સ્પર્શ કરે છે, ધ્યાન કરે છે અથવા કીર્તન કરે છે, તુલસી માતાને રોપે છે અથવા તુલસીની સેવા કરે છે તે હજાર કોટી યુગ સુધી ભગવાનના ઘરમાં રહે છે. જે મનુષ્ય તુલસીનો છોડ લગાવે છે તેના કુટુંબમાં જે પેદા થાય છે તે પ્રલયના અંત સુધી વિષ્ણુલોકમાં રહે છે. જે ભગવાનની કદમ પુષ્પથી પૂજા કરે છે તે યમરાજના દુઃખોને મેળવતો નથી. જે ગુલાબના પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય બકુલ કે અશોકના ફૂલથી ભગવાનની પૂજા કરે છે તે અનંતકાળ સુધી શોકથી રહિત થાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનને સફેદ અને લાલ કરણથી પૂજા કરે છે તેના પર ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે. જે ભક્ત વિષ્ણુભગવાનનું દુર્વાદળથી પૂજન કરે છે તે પૂજાના ફળથી સો ગણું ફળ અધિક મેળવે છે. જે ભગવાનની સમીપથી પૂજા કરે છે તે ભયાનક યમરાજાના માર્ગને સરળતાથી પાર કરે છે. જે મનુષ્ય ચંપક પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. જે મનુષ્ય સ્વર્ગનું બનેલ કેતકી પુષ્પ ભગવાનને ચઢાવે છે તેના કરોડો જન્મના પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભગવાનને પીળા અને રક્તવર્ણ કમળના સુગંધિત પુષ્પથી પૂજા કરે છે તેને શ્વેતદ્વીપમાં સ્થાન મેળવે છે. આ રીતે રાત્રિના ભગવાનની પૂજા કરીને પ્રાતઃકાળે શુદ્ધ જળથી નદીમાં સ્નાન કરવું જોઈએ અને સ્નાન કર્યા પછી ભગવાનને પ્રાર્થના કરવી, પૂજા કરવી જોઈએ. આ પછી બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપવી જોઈએ. તે પછી ભોજન ગાય અને દક્ષિણાથી ગુરુની પણ પૂજા કરવી જોઈએ. બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી જોઈએ. જે મનુષ્ય આ વ્રતમાં ભૂમિશયન કરે છે તેને બધી વસ્તુ સહિત શય્યાદાન પણ કરવું જોઈએ અને જેને મૌન ધારણ કર્યું છે તેને સ્વર્ણ સહિત તલનું દાન કરવું જોઈએ. જે મનુષ્ય કારતક માસમાં ઉપાહાર ધારણ કરતા નથી તેને ઉપાહારનું દાન કરવું જોઈએ. જે આ માસમાં નમક ત્યાગ કરે છે તેમને શક્કર દાન કરવું જોઈએ. જે મનુષ્ય નિત્ય પ્રતિ દેવ મંદિરમાં દીપ પ્રગટાવે છે તેમને સ્વર્ણ અથવા તાંબાના દીપકને ઘી સહિત દાન કરવું જોઈએ. જે મનુષ્ય ચાતુર્માસમાં કોઈ વસ્તુનો ત્યાગ કરે છે તેમને તે પુનઃ ગ્રહણ કરવી જોઈએ. જે મનુષ્ય પ્રબોધિની કે દેવઉઠી એકાદશી વિધિપૂર્વક વ્રત કરે છે તેને અનંત સુખની પ્રાપ્તિ થાય છે. અંતમાં સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, આપણે સાંભળી દેવઉઠી એકાદશીની વ્રત કથા. હવે આપણે જાણીએ ચાતુર્માસ જે ભક્તોએ કરેલ છે તેના ફળ વિશે આપણે સાંભળીએ. બોલો ભગવાન નારાયણની જય. જે મનુષ્ય દેવ મંદિરમાં રંગીન વેલી પત્રી બનાવે છે તેને સાત જન્મ સુધી બ્રાહ્મણની યોની મળે છે. જે મનુષ્ય ચાતુર્માસના દિવસોમાં ભગવાન શ્રી વિષ્ણુને દૂધ, ઘી, મધ અને સાકર દ્વારા સ્નાન કરાવે છે તે વૈભવશાળી સુખ ભોગવે છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક ભૂમિ, સ્વર્ણ દક્ષિણા આદિથી બ્રાહ્મણોની સેવા કરે છે તે સ્વર્ગમાં જઈને ઇન્દ્ર સમાન સુખ ભોગવે છે. જે વિષ્ણુ ભગવાનની સ્વર્ણ પ્રતિમા બનાવીને ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરે છે તે ઇન્દ્રલોકમાં જઈને અક્ષય સુખ ભોગવે છે. જે મનુષ્ય ચાતુર્માસની અંદર નિત્ય પ્રતિ તુલસીજી ભગવાનને અર્પિત કરે છે અથવા સ્વર્ણની તુલસી અર્પિત કરે છે તે સ્વર્ણસિંહ વિમાનમાં બેસીને વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનની ધૂપ, દીપ આદિથી પૂજન કરે છે તેમને અનંત ધનની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય કાર્તિક માસની આ એકાદશીએ ભગવાન શ્રી નારાયણનું પૂજન કરે છે તેમને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. આ ચાતુર્માસના અંતમાં જે મનુષ્ય સંધ્યાના સમયે દેવતાઓ અને બ્રાહ્મણોને દીપદાન કરે છે તથા બ્રાહ્મણોને સોનાના પાત્રમાં વસ્ત્ર આપે છે તે વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાનનું ચરણામૃત લે છે તે સંસારના આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. જે ભક્તો વિષ્ણુ ભગવાનના મંદિરમાં જઈને નિત્ય એકવાર એકસો ને આઠ વાર ગાયત્રી મંત્ર જપે છે તે પાપથી લિપ્ત થતા નથી. જે મનુષ્ય પુરાણ અને ધર્મશાસ્ત્રને સાંભળે છે કે વાંચે છે કે વેદીપાઠી બ્રાહ્મણને વસ્ત્રોનું દાન કરે છે તે જ્ઞાની, ધની અને કીર્તિમાન થાય છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવજીનું ધ્યાન કરે છે અને અંતમાં તેની પ્રતિમા દાન કરે છે તે પાપોથી રહિત થાય છે, ગુણવાન બને છે. જે મનુષ્ય સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે છે અને ચાતુર્માસની સમાપ્તિ પછી ગૌદાન પણ કરે છે તેને આખા આયુષ્યમાં સ્વસ્થ દેહની પ્રાપ્તિ થાય છે. તેઓ યશ, કીર્તિ, ધન, બળની પ્રાપ્તિ કરી શકે છે. ચાતુર્માસમાં જે મનુષ્ય ગાયત્રી મંત્ર દ્વારા તલથી હોમ કરે છે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય તુલસીજીને ધારણ કરે છે તથા અંતમાં બ્રાહ્મણોને દાન કરે છે તે વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય ચાતુર્માસમાં ભગવાનના શયન ઉપરાંત તેમના મસ્તક પર નિત્ય પ્રતિ દૂધ ચડાવે છે તથા સ્વર્ણની દુર્વા ચડાવે છે અને કહે છે કે હે દુર્વે, જે રીતે આ પૃથ્વી પર શાખાઓ સહિત ફેલાયેલી છે એવી જ રીતે મને પણ અજરા અમર સંતાન આપો. આવું કરનાર મનુષ્યના બધા પાપ નષ્ટ થઈ જાય છે. અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ચાતુર્માસના વ્રતના સમાપ્ત થયા પછી ગૌદાન કરવું જોઈએ. જો ગૌદાન ન કરી શકે તો વસ્ત્રદાન અવશ્ય કરવું જોઈએ. જે બ્રાહ્મણોને નિત્ય પ્રતિ નમસ્કાર કરે છે તેમનું જીવન સફળ છે, સમસ્ત પાપોથી છૂટી જાય છે. ચાતુર્માસની વ્રત સમાપ્તિમાં બ્રાહ્મણોને બ્રાહ્મણ ભોજન, બ્રહ્મ ભોજન અથવા તો સીધું દાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી આયુ અને ધનની વૃદ્ધિ થાય છે. જે મનુષ્ય અલંકાર સહિત વાછરડાનું, કપિલા ગાયનું બ્રાહ્મણોને દાન કરે છે તે ચક્રવર્તી આયુવાન, પુત્રવાન રાજા થાય છે અને સ્વર્ગલોકમાં પ્રલયના અંત સુધી ઇન્દ્રની સમાન રાજ્ય કરે છે. ચાતુર્માસની વ્રતની સમાપ્તિ કરીને ચાંદીના પાત્રમાં અથવા તાંબાના પાત્રમાં ગોળ અને તલનું દાન કરવું જોઈએ. જો મનુષ્ય વિષ્ણુ ભગવાનના શયન કરવાના ઉપરાંત યથાશક્તિ વસ્ત્ર તથા તલની સાથે સ્વર્ણ દાન કરે છે તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે.
વ્રતના સમાપ્ત થતાં આ રીતે ઉત્થાપન કરવું જોઈએ. વ્રત સમાપ્ત થાય પછી તાંબાના વાસણમાં સાકર ભરી વસ્ત્ર, ફળ, દક્ષિણા સહિત બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. સાકર સહિત તાંબાનું પાત્ર સૂર્યને પ્રિય છે. તેનાથી મનુષ્યના સમસ્ત રોગ નષ્ટ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિરને, હે રાજન, આ ચાતુર્માસ વ્રત કરનાર મનુષ્યને ગંધર્વ વિદ્યામાં નિપુણ અને સ્ત્રીઓને પ્રિય હોય છે. જે મનુષ્ય ચાતુર્માસના વ્રતમાં બ્રાહ્મણોને શાક, ફળ આદિ આપે છે, અંતમાં યથાશક્તિ દાન દક્ષિણા, વસ્ત્ર આપે છે તે સુખી થાય છે. આમ ચાતુર્માસનું ફળ અનંત ગણું છે. જે મનુષ્ય આ ચાતુર્માસનું વ્રત કરે છે અને ત્યારબાદ આજના દિવસે એકાદશી, દ્વાદશીના દિવસે પારણા કરે છે, બ્રાહ્મણને દાન દક્ષિણા કરે છે, તેનું કલ્યાણ અવશ્ય થાય છે. ગાય માતાની સેવા કરે છે, તુલસી માતાની સેવા કરે છે, પૂજા કરે છે, તેનું કલ્યાણ થાય છે. જે મનુષ્ય સ્નાન કરી ભગવાનની પૂજા કરે છે તે હરિલોકમાં જાય છે. આ વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. આથી આ ચાતુર્માસમાં જે ભક્ત વ્રત કરે છે તેની ઉત્તમ ગતિ અવશ્ય થાય છે. મિત્રો, આપણે સાંભળ્યું દેવઉઠી એકાદશીનું મહાત્મય, વ્રતકથા તથા ચાતુર્માસનું ફળ પણ જાણ્યું. હવે આપણે સાંભળીએ દેવઉઠી એકાદશીની એક અન્ય વ્રતકથા. એક રાજાના રાજ્યમાં અગિયારસે કોઈ પણ અનાજ વેચતું ન હતું. આ દિવસે બધા ફળ આહાર અથવા ફરાળ પર રહેતા હતા. એક દિવસે ભગવાને આ રાજાની કસોટી કરવા માટે એક સુંદરીનું રૂપ લીધું. રાજાએ તેને જોઈને પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે આ સ્ત્રી બોલી, હું નિરાધાર અનાથ છું. અહીંયા કોઈ મને ઓળખતું નથી. આવામાં હું મદદ પણ કોની માગું? તેના રૂપ પર મોહિત થઈ રાજાએ તેને મહેલમાં આવી રાણી બનીને રહેવાનો આગ્રહ કર્યો. તેણે કહ્યું કે જો રાજ્યના અધિકાર મને આપો તો હું સાથે આવીશ. રાજાએ તે બધી વાતો સ્વીકારી લીધી. મહેલમાં આવીને તેણે અગિયારસના દિવસે રાજાને ભોજન કરવાનું કહ્યું, પરંતુ રાજાએ ઇનકાર કરતા કહ્યું કે આજે તે માત્ર ફળાહાર પર રહેશે. તે બોલી કે જો તમે ભોજન નહીં કરો તો હું તમારા મોટા રાજકુમારનું માથું કાપી નાખીશ. તમે તેમ છતાં રાજા પોતાનો નિર્ણય પર અડગ રહ્યા અને કહ્યું કે તમારે જે કરવું હોય તે કરો, પણ હું મારા ધર્મથી વિમુખ થઈશ નહીં. એકાએક રાણીનું રૂપ બદલી ભગવાન વિષ્ણુએ પ્રગટ થઈને કહ્યું, રાજન, તમે આ આકરી કસોટીમાંથી ખરા ઉતર્યા.
એ જે સમય છે ત્યાં વિમાન ઉતર્યું અને રાજાએ પોતાનું રાજ્ય મોટા પુત્રને સોંપી દીધું અને તે વિમાનમાં બેસી પરધામે ચાલ્યા ગયા. વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. આપ સૌને દેવઉઠી અગિયારસની હાર્દિક શુભકામના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.